આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રભારી કુશલસિંહજી, જિલ્લા પ્રમુખ નૈનાબેન, આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભાઈ શ્રી દેવસિંહજી, આપણા અમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહજી, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી બકાભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સંગઠનના સૌ સાથીઓ, અહીંયા ઉપસ્થિત.
ના સમાવેશ ગ્રામ પંચાયતોના, આમ તો ખેડા જિલ્લાની 565 પંચાયતો પૈકી 90 91 પંચાયતની સામાન્ય ચૂંટણી હતી અને એક પેટા ચૂંટણી હતી, એટલે 92 સરપંચશ્રીઓ ખેડા જિલ્લામાં ચૂંટાયા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના આ સરપંચ સમારોહમાં આપણી સાથે ઉપસ્થિત ખેડા જિલ્લાના સાંસદ, પૂર્વ રાજ્ય સંચાર મંત્રી આદરણીય શ્રી દેવુસિંહજી ચૌહાણ, આપણા પ્રભારી માન્ય શ્રી કુશળસિંહજી. એટલે આપણો ભારત દેશ, જ્યાં પારદર્શિતાથી પ્રજા દ્વારા સીધી મતદાન પ્રક્રિયાથી જનપ્રતિનિધિની નિમણૂક કરવામાં આવે છે, ત્યારે તંદુરસ્ત લોકશાહીનું હૃદય જ્યાં ધબકે છે તે પ્રજાતંત્ર એટલે ગ્રામ કક્ષાએ લોકો દ્વારા ચૂંટાતો સાચો જનપ્રતિનિધિ સરપંચ, જે ગ્રામ્ય કક્ષાના તમામ વહીવટ તંત્રને સંભાળી પોતાના ગામના વિકાસ અર્થે ગામની શિક્ષણ વ્યવસ્થા, આરોગ્ય વ્યવસ્થા, ભૌગોલિક પરિસ્થિતિને અનુરૂપ પર્યાવરણની વ્યવસ્થા, ગામના તળાવ, નદી નાળાની વ્યવસ્થા, ગ્રામ સફાઈ જેવા અનેક કામોને પોતાના સક્ષમ નેતૃત્વ હેઠળ હંમેશા જેના પરિણામ રૂપે જે તે ગામનો વિકાસ ચોમેર થતો હોય છે તથા ગામના સહિયારા વિકાસને કારણે, ખેડૂતોના જતનને કારણે રાજ્ય તથા રાષ્ટ્રના નિર્માણમાં ગામડું સહભાગી બની મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે.
જમણી
ત્યારે આપના સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક નેતા તરીકે આગવી શાસન શૈલી અપનાવતા ગામડાના સરપંચોને સ્વાયત્ત સત્તા, ગામડાના વિકાસ અર્થે વહીવટી સરળતા અર્થે સત્તાઓ આપેલ છે. ત્યારે સહિયારા લોક વિકાસના કેન્દ્રને સરપંચનું વિશેષ મહત્વ રહે છે. આવનારા સમયમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના આઝાદીના 100 વર્ષની પૂર્ણાહુતિએ વિકસિત ભારતના દ્રઢ સંકલ્પને સંપૂર્ણ પરિપૂર્ણ કરી ભારત રાષ્ટ્રને વિશ્વ ફલક ઉપર આર્થિક મહાસત્તા બનાવવાના નિર્ધાર સાથે સફરની શરૂઆત થઈ ચૂકી છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસને સાર્થક કરી આગળ વધવાનું છે. ત્યારે નવનિયુક્ત તમામ સરપંચશ્રીઓને આ ભગીરથ પ્રયાસમાં પોતપોતાના ગામમાં કામગીરી કરી સહિયારા પ્રયાસે ગામમાં અવનવી સુવિધાઓનો લાભ છેવાડાના માનવી, ખેડૂત, યુવા, મહિલા તથા સમાજના લોકોને મળે તેવા પ્રયાસ કરવા નમ્ર અપીલ કરું છું.
ખેડા.
જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત નવનિયુક્ત સરપંચશ્રીઓના સન્માન સમારોહમાં
તો સિરાજ બેઠો તો ક્યાં ગયો? ઓકે ઓકે, હા, મેં તમને યાદ કર્યા. મેં તો બેઠા માસ્તર ક્યાં જતા રહ્યા?
આપણા જિલ્લાના અધ્યક્ષ બેન શ્રી નયનાબેન, આપણા સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહજી, આપણા પ્રભારી શ્રી કુશળસિંહજી, અમારા
કોણ આવ્યું છે?
ખેડા જિલ્લામાંથી નવા ચૂંટાયેલા બિનહરીફ સૌ સરપંચશ્રીઓને સન્માનવાના કાર્યક્રમમાં મંચાસીન આપણા જિલ્લાના આદરણીય પ્રમુખ બેન શ્રી નયનાબેન, આપણા જિલ્લાના સંગઠનના પ્રભારી પ્રદેશ અગ્રણી આદરણીય કુશલસિંહ, આપણા સૌ સન્માનીય ધારાસભ્યો આદરણીય પંકજભાઈ, અર્જુનસિંહ, કલ્પેશભાઈ, યોગેન્દ્રસિંહ, સંજયસિંહ, રાજેશભાઈ, આપણા સંગઠનના મહામંત્રી ભાઈ શ્રી રાજેશભાઈ, ભાઈ શ્રી અપૂર્વભાઈ. પણ એક સફળ સરપંચ થવું હોય ત્યારે એક સફળ સરપંચ થવા માટેની પાત્રતા, ગામ લોકો મને એક સારા સરપંચ તરીકે 5 વર્ષ પછી મારું મૂલ્યાંકન કરે એ માટેની આપણી તૈયારીઓ, એ માટેની આપણી નાની મોટી નબળાઈઓ. આ જિલ્લાના આવા અનેક ગામડાઓના 5 વર્ષ બગડતા હોય છે. એટલે તમને કહેવાનું કે જો સરપંચ સફળ થશે તો ગામ સફળ થશે, ગામ સફળ થશે તો તાલુકો સફળ થશે, જિલ્લો સફળ થશે, આપણા રાજ્યનું સરકારનું સારું દેખાશે. ભારત દેશ ગામડાઓનો બનેલો દેશ છે. જો ભારત દેશનો વિકાસ કરવો છે તો આ ગામડાઓએ સફળ થવું જરૂરી છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂર્ણ બહુમત સાથે પ્રસ્થાપિત થઈ ત્યારથી આ ભારત દેશ એ વિકસિત રાષ્ટ્રની સફરમાં ખૂબ ઝડપથી જોડાઈ ચૂક્યા છે. ત્યારે એ વિકાસની
ભારત માતા કી. આજે સરપંચશ્રીઓના સન્માન સમારોહમાં અને વાસણા ગામથી પધારેલા સૌ વડીલો અને ચેરમેન, દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તેમજ વડીલો સૌ આજે સરપંચ સાથે સરપંચશ્રીના એક પ્રયત્ન અને વડીલોના સૌના પ્રયત્નથી આજે વાસણા ગામ તમામ વડીલો સાથે અને યુવા મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાઈ રહ્યા છે, ત્યારે હું એમનું હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું, એમને આવકારું છું. અસ્તુ, ભારત માતા કી.
માતા કી વંદે. ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા આજના તમારા આવકારના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા લોકપ્રિય સાંસદ માન્ય શ્રી દેવુસિંહજી, મહુધા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહજી, અમારા ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી કુશળસિંહજી, માતાના વરેલિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો નિર્ણય કરી અને આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયમાં ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી આપ સૌને ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આવકારું છું.
વંદે. કહેતા હતા બધું આ 10% બાકી કેમ રહી ગયું? આજના વાસણા ગામને ભારતીય જનતા પાર્ટીમાં નહીં પણ ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સામેલ કરવાની આજની વાત કરીએ છીએ અને 100% આ ગામની જે આશા છે, જે અપેક્ષા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રત્યે, કાર્યકર્તાઓ માટે અમે તમારા પડખે છીએ અને આજે સાંસદ તરીકે તમારું ગામ આદર્શ ગામ જાહેર કરીને તમામ કામ કરવા માટે અમે તમારી સાથે છીએ. તમે અમારો ભરોસો ના તોડતા, અમે તમારો નહીં તોડીએ. કારણ કે ચૂંટણીઓ તો અનેક આવે ને જાય, પરંતુ જે ભાવ છે ને એ ભાવ હંમેશા રહેવો જોઈએ. મને તો બરાબર યાદ છે, ખૂબ પાણી ભરાયું હતું અને ગામના ક્યાંક ના તમે ગાડીથી બહાર નીકળો ને પાણી ચાલો, તો પાણી પણ ચાલે, તો મંદિરમાં બેસાડે, કેનાલ ફાટી પણ પાણી ભરાઈ ગયું. ભરી જોડાવા ગયું હોય એના ધારાસભ્યને કેટલા અભિનંદન આપવા પડે કે એમણે કેટલા ભાવથી લોકો એની વાતમાં માનીને આવ્યા છે, એનું જીવન, એનું કામ કરવાની પદ્ધતિ. ત્યારે આપણે સૌ સાથે મળીને આ જિલ્લાના કામમાં આગળ જવું છે. વાસણા જેવા અનેક ગામોમાં આવો ભાવ ઊભો થાય એ માટે આપણે સાથે મળીને કામ કરીએ. તમારા બધાની આ લાગણી માટે તમારો ભાવ અમારા માથા ઉપર, અમે પ્રયત્ન કરીશું કે તમારી આ લાગણી અમે સાચવી શકીએ. આભાર.